નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Rahul Hemani education પર, જ્યાં અમે દરરોજ ગુજરાતી ન્યૂઝપેપરના મહત્ત્વના લેખો અને સમાચારને સરળ અને સ્પષ્ટ વિશ્લેષણ કરીએ છીએ. તો ચાલો આજે આ મહત્ત્વના મુદ્દા પર વાત કરીએ. હવે આ થંબનેલ ઉપરથી તમે બધા જાણી ગયા છો કે હું શાના વિશે વાત કરવા માગી રહ્યો છું. તો આ છે ગુજરાત સમાચારનું તારીખ 12/12/2024નું આ સમાચાર. પીએમજેમાં ગેરરીતિ રોકવા માટે AIની મદદ લેવાશે. એટલે પીએમજે અમુકને ખબર નહીં હોય એટલે એના વિશે થોડી વધારે માહિતી આપી દઉં, પછી એડિટોરિયલ ચાલુ કરીએ. હવે પીએમજે એટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એટલે એનું ટૂંકું સ્વરૂપ પીએમજે છે, જેને આયુષ્માન ભારત પણ કહેવામાં આવે છે. એ આ એક આરોગ્યની સેવા છે. આ યોજનામાં મુખ્યત્વે નબળા અને ગ્રામીણ પરિવારો માટે છે, જેનાથી તેઓ મફત અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવામાં લાભ લઈ શકે છે. હવે આ યોજના ક્યારે શરૂ થઈ, એનું મુખ્ય લક્ષ્ય શું છે અને લાભાર્થીઓ કયા છે, એના વિશે થોડી માહિતી મેળવી લઈએ. આ યોજનાની શરૂઆત 23 સપ્ટેમ્બર 2018થી શરૂઆત થઈ હતી. એ નરેન્દ્ર મોદીએ જ ચાલુ કરાવી હતી. એમનું મુખ્ય લક્ષ્ય છે નબળા અને નબળા વર્ગના લોકો માટે આરોગ્ય સેવાનું ઢાંચું નિયંત્રણ આપવું, એટલે કે આરોગ્ય ખર્ચ ઓછો કરીને ગરીબી ઘટાડો. મહત્વનું લક્ષ્ય એ છે કે આરોગ્ય ખર્ચ ઓછું કરીને ગરીબી ઘટાડો. લક્ષિત લાભાર્થીઓ કયા છે એના? આ યોજના હેઠળ 10 કરોડથી વધુ નબળી આર્થિક સ્થિતિ ધરાવતા પરિવારો સમાવેશ થાય છે. અંદાજે 50 કરોડ નાગરિકો છે આની અંદર. એનું કવચ, વીમા કવચ છે. આ યોજના હેઠળ એક પરિવારને દર વર્ષે રૂપિયા 5 લાખ સુધીની મફત આરોગ્ય કવચ ઉપલબ્ધ છે. એટલે કે પરિવારની અંદર 5 લાખ સુધીનું મફત આરોગ્ય કવચ ઉપલબ્ધ છે એક વર્ષની અંદર, દર વર્ષે. મુખ્યત્વે 1300થી વધુ પ્રકારની સારવાર મફત ઉપલબ્ધ છે આની અંદર. મોટા મોટા ઈલાજો જેવા કે કેન્સર છે, કોઈ મોટા મોટા ઈલાજો, ઓપરેશન બોપરેશન કરવાના હોય તો આ યોજના હેઠળ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં મફત સારવાર મળે છે. આ યોજનામાં ફક્ત દાખલ થતા ઈલાજનો સમાવેશ થાય છે. પીએમજેની વિશેષતાઓ એમાં દર્દીઓને હોસ્પિટલમાં દાખલ થયા પછી એક પણ રૂપિયો ભરવાની જરૂર નથી હોતી. આમાં સરકારી અને ખાનગી બંને પ્રકારની હોસ્પિટલોનો આ યોજના કાર્યરત છે. ડિજિટલ કાર્ડ આપવામાં આવે છે, જેનાથી સરળતાથી સારવાર મેળવી શકે છે. સમગ્ર દેશમાં આ યોજના કાર્યરત છે અને એક રાજ્યનો નાગરિક અન્ય રાજ્યમાં પણ લાભ મેળવી શકે છે. એટલે કે આનું મુખ્ય વિશેષતા એ છે કે ગુજરાતનો નાગરિક મહારાષ્ટ્રમાં જઈ પણ સારવાર મેળવી શકે છે અને કોઈ કર્ણાટકમાં જઈને સારવાર મેળવી શકે છે, એટલે કે એકબીજા રાજ્યમાં એ માન્ય છે. હવે આ એડિટોરિયલમાં જોવા જઈએ તો શું કહેવા માગે છે જોઈએ. PMJAY યોજના એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ખાનગી હોસ્પિટલ માટે કમાણીનું સાધન બની ગયું છે. એટલે લોકો આનો ઉપયોગ ખોટા ખોટા કેસો બનાવીને પૈસા કમાવા માગે છે. ડૉક્ટરો ગરીબ દર્દીઓની સારવારને નામે ખોટા દસ્તાવેજો રજૂ કરીને સરકાર પાસેથી નાણાં ખંખેરવામાં આવી રહ્યા છે. દર્દીઓની જરૂર ન હોવા છતાં પણ બારોબાર હૃદયના સ્ટેમ્પ નાખીને હોસ્પિટલના ડૉક્ટરો ધૂમ કમાણી કરી રહ્યા છે. જો મિત્રો, આની અંદર હવે દર્દીને જરૂર નથી કોઈ આનું સારવારની, અમુક ઓછી જરૂર હોય તો પણ વધુ સારવાર આપીને એનું ખોટા બિલ રજૂ કરીને એ ધૂમ પૈસો કમાઈ રહ્યા છે. એના વિશે થોડી વાત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં હાલ 62 કરોડથી વધુ આયુષ્યમાન કાર્ડ ધારકો છે, જેમાંથી PMJAY યોજના અંતર્ગત હૃદયરોગ, કેન્સર સહિત વિવિધ બીમારીઓ રૂપિયા 10 લાખ સુધીની મફત સારવાર મેળવી શકે છે. હાલ ગુજરાતમાં PMJAY યોજનાની કામગીરી મેન્યુઅલી થઈ રહી છે, જેના કારણે ગેરરીતિ થવાનો અવકાશ છે. આના સાથે ભ્રષ્ટ અધિકારીઓ અને ડૉક્ટર, હોસ્પિટલમાં સંચાલકોની મિલીભગતથી આખું કૌભાંડ થયું છે. મોટું કૌભાંડ છે આ. એટલે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવી રહ્યું છે, કારણ કે AI આમાં બહુ જ કારગર ઉપયોગ થશે. સારવારનો ઇનકાર કરવાની અછત, મફત સારવાર છતાં ચાર્જ સહિત અન્ય મામલે કેન્દ્રને કુલ કુલ 18,184 ફરિયાદો મળી છે આની અંદર. હવે આના વિશે થોડી માહિતી મેળવી લઈએ કે PMJAY યોજનામાં ગેરરીતિ અટકાવવા માટે AIનો ઉપયોગ કેવી રીતે થાય એના વિશે થોડું જાણી લઈએ. એમાં ફ્રોડ ડિટેક્શનમાં નકલી દવાઓ અથવા બિનજરૂરી સારવારને ઓળખવા માટે મશીન લર્નિંગ મોડલની ઉપયોગ, બિન અધિકૃત લાભાર્થીઓને અથવા નકલી ચકાસણી શોધ શકાય છે. ડેટાની વિશ્લેષણ, એમાં હોસ્પિટલ દ્વારા કરાયેલા દવાનું મૂલ્યાંકન કરીને અતિશય ખર્ચ કર અથવા ગેરકાયદેસર દવાનો પત્તો લગાવવો, એનું મુખ્ય વિશ્લેષણ છે ડેટાનું. પેટર્ન ચકાસણી, એકસરખા અથવા અણધાર્યા દવાઓનું પેટર્ન ઓળખીને ગેરરીતિ અટકી જશે. એટલે એક જેવી દવાનો પેટર્ન ઓળખી જશે એટલે નથી અટકી જશે બધું. બાયોમેટ્રિક અને આયુષ્યમાન કાર્ડ દ્વારા ખરેખર લાભાર્થીઓને ચકાસવાનું થશે આ. એટલે આ એડિટોરિયલમાં એવું કહેવામાં આવ્યું છે કે AIની મદદથી આ બધું શક્ય થશે અને.